Hello friends, આજે મેં બનાવ્યો છે રીંગણાનો ઓળો લીલી મેથી ભાજી નાખીને, તો એની રેસીપી હું તમારી સાથે શેર કરવા માંગુ છું. તો ચાલો આપણે જોઈએ. સૌથી પહેલાં તો આપણે જે ઓળાના રીંગણા મળે છે એ લેવાના છે. હવે રીંગણાના ઓળા આપણે ઘણી બધી ટાઈપના મળે છે, તો એમાંથી કોઈ પણ ચાલશે. તો એને આપણે ધોઈ અને ઉપર તેલ લગાવી દેવાનું છે અને એને આપણે આવી રીતે મોટા ટુકડામાં કટિંગ કરી લેવાનું છે. આજે હું ઓળો બાફીને કરું છું, શેકીને પણ થાય છે. જો તમારે શેકીને કરવો હોય તો તમારે ડીટિયાની સાથે જ એને તેલ લગાવી અને વચ્ચે કટ કરી દેવાનું અને ચેક કરી લેવાનું કે ખરાબ છે કે નહીં. અને આવી રીતે બાફીને કરવું હોય તો આવી રીતે મોટા ટુકડા કરી અને એક કુકરના ખાનામાં મૂકી અને આવી રીતે કુકરની અંદર મૂકી દેવાનું અને એની અંદર આપણે રીંગણાના ઉપર આપણે થોડી હળદર અને મીઠું નાખી દેવાનું, જેથી કરીને આપણા રીંગણા કાળા ન થાય. અને પછી કુકર બંધ કરીને 2 સીટી કરી લેવાની છે. હવે એક ખાયણી દસ્તામાં આપણે થોડું આદુનો ટુકડો લેશું, 4-5 કળી લસણની લેશું, 1-2 મરચાં લેશું. મેં અહીંયા મરચાં થોડા મીડિયમ તીખા લીધા છે, એને ખાંડી લેવાના છે. અગર તમારે પીસીને લેવા હોય તો તમે પીસીને પણ લઈ શકો છો. હું ઓળો કે ભરેલું શાક બનાવું ને તો એમાં હું આવી રીતે ખાંડીને નાખું છું, એટલે મેં અહીંયા ખાંડીને લીધા છે. હવે એને આપણે સાઈડ ઉપર કરી દઈશું. અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે, તો મેં રીંગણા બહાર કાઢી લીધા છે. ચેક કરી લેવાના છે ચડી ગયા છે કે નહીં, અને પછી આપણે એક પ્લેટમાં એને કાઢી લેવાનું છે. હવે આમાં રીંગણાનું પાણી નીકળ્યું હશે તો એ પાણી આપણે નથી લેવાનું, ખાલી આપણે રીંગણા જ લેવાના છે. અને એને ચાકુ અને આપણે ચમચીના મદદથી એની છાલ કાઢી લેવાની છે બધી. ક્યારેક ક્યારેક રીંગણામાં મોટા બી પણ હોય છે જાડા, તો એ પણ થોડા થોડા હટાવી દેવાના. કૂણા બી હોય તો એ આપણે રાખી દેવાના. આમ પણ અત્યારે ઠંડીની સિઝન છે તો રીંગણા અને મેથીની ભાજીને બધું ખૂબ જ સરસ આવે છે, તો તમે એક વખત આ રીતે બનાવજો. આમ તો આપણે લીલા કાંદા, લીલું લસણ નાખીને તો બનાવતા જ હોઈએ છે, પણ આજે જે મેં રીતે બનાવ્યો છે મેથીની ભાજી નાખીને, તો એ રીતે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. એના પછી આપણે ચમચી, ચાકુ કે તવીથો કોઈના પણ મદદથી એને એકદમ આપણે ઝીણું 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 આપણે આવી રીતે ચોપ કરી દેવાનું છે. જેવી રીતના આપણે પાઉંભાજીનું મિક્સ કરીને એ રીતના આપણે આને રીંગણાને કરી નાખવાનું છે. અને એ થઈ જાય એને પછી આપણે થોડું સાઈડ ઉપર મૂકી દઈશું. હવે આ પેસ્ટ હતી એ છે, ટમેટાં લીધા છે ઝીણા સુધારેલા, લીલી મેથીની ભાજી લીધી છે ઝીણી સુધારેલી, લીલા કાંદા લીધા છે. હવે એક કડાઈ કે પેનમાં આપણે તેલ મૂકવાનું છે. થોડું તેલ ગરમ થાય એટલે એમાં આપણે આ પેસ્ટ નાખવાની છે અને પેસ્ટને આપણે થોડું અડધી મિનિટ જેવું સાતળવાનું છે. પણ આ બધી વસ્તુ તમે સ્લો ગેસ ઉપર કરજો, અગર ફાસ્ટ પર કરશો તો લસણને બધું બળી જશે. અને એના પછી આપણે થોડી હિંગ નાખવાની છે.
હિંગ નાખીને પછી આપણે લીલા કાંદા નાખી દેવાના છે. લીલા કાંદાને પણ આપણે 1થી 2 મિનિટ જેવું સાતળવાનું છે. આમ તો ઠંડીની સિઝનમાં લીલું લસણ પણ આવે છે, તો તમે આમાં લીલું લસણ જો તમારે ત્યાં મળતું હોય તો તમે જરૂરથી નાખજો, એ ઓળામાં ખૂબ જ સરસ લાગે છે. અને લીલા લસણ વગર તો ઓળો જમવાની મજા જ કંઈક અલગ આવે છે. હવે આપણે એમાં લીલી મેથી નાખી દેવાની છે. તો મેથીની ભાજી નાખીને એને આપણે 1થી 2 મિનિટ સાતળવાનું છે. હમણાં મારે ત્યાં લીલું લસણ નથી મળતું એટલે મેં નથી નાખ્યું, પણ હું બીજી વાર શેકીને હું બનાવીશ તો હું કઈ રીતે બનાવું છું ને તો એની રેસીપી હું જરૂર તમારી સાથે શેર કરીશ. હવે આપણે બધા મસાલા કરી દઈશું. તો હળદર નાખવાની છે, મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે અને લાલ મરચું નાખવાનું છે. તમારે જો લીલો ઓળો બનાવવો હોય તો તમારે લાલ મરચું નહીં નાખવાનું, તો તમારે એ પ્રમાણે પહેલેથી જ આદુ અને મરચાં થોડા વધારે નાખી દેવાના અને થોડું ધાણા જીરું નાખવાનું છે. આમાં થોડો પાઉંભાજીનો મસાલો નાખશો ને તો પણ સરસ ટેસ્ટ આવે છે. હવે આને આપણે થોડું સાતડી લેવાનું છે. એના પછી આપણે એમાં 2થી 3 ચમચી જેટલું પાણી નાખવાનું છે, કેમ કે આપણો મસાલા બધા નીચે ન બેસી જાય એટલા માટે થઈને મેં 2થી 3 ચમચી પાણી નાખ્યું છે. અને હવે એના પછી આપણે ટમેટાં નાખી દેવાના છે. બધું હલાવી અને પછી ઢાંકીને 5થી 7 મિનિટ આપણે એને થોડું સ્લો મીડિયમ ગેસ ઉપર એને થવા દેશું. આપણો બધો મસાલો એકદમ એક રસ થઈ જાય અને ટમેટાં પણ સરસ ગળી જાય એના પછી આપણે જે બાફેલા રીંગણા હતા એ એમાં આપણે મિક્સ કરી દેવાના છે. હવે આને પણ આપણે હલાવી દઈશું એકદમ બધું બરાબર. અને પછી આને ઢાંકી અને આપણે 10થી 12 મિનિટ એને થોડું થવા દઈશું, જેથી કરી અને ઓળામાં ને બધામાં આપણે એકદમ મસાલો સરસ ચડી જાય. અને આ દરમિયાન તમને કાંઈ પણ મસાલો ઓછો લાગતો હોય, મીઠું છે કે મરચું છે પણ, તો એ તમે આમાં એડ કરી અને આવી રીતે ઢાંકીને 10થી 12 મિનિટ થવા દેવાનો. હવે આપણો ઓળો એકદમ સરસ થઈ ગયો છે. હવે પછી એકદમ થઈ જાય એના પછી લાસ્ટમાં આપણે લીંબુ નીચવવાનું છે. લીંબુ નીચવવાથી એ ઓળાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો એક વખત તમે આ જરૂરથી ટ્રાય કરજો. તો આવી જ હું સિમ્પલ અને સારી તમારા માટે રેસીપી હું જરૂરથી લઈ આવીશ અને તમારા ફેમિલીને ફ્રેન્ડને તમે જરૂરથી શેર કરજો. અગર તમને અમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે તમારા એક લાઇકથી મને ઘણું જ પ્રોત્સાહન મળે છે. તો ફરી પાછા મળીશું. બાય.